હોસ્પિટલમાં દવા લીધી, મને કોઈ જગ્યાએ સફળતા ન મળી. હું છેવટે થાકી ગયો. પછી અમદાવાદ, બોમ્બે બધી જગ્યાએ ફરી ગયો. હું બાવિશી હોસ્પિટલમાં ગયો અને મને બાવિશી હોસ્પિટલમાં મને મની બેંક પોલિસી વિશે સમજાવ્યું. મેં પૂછ્યું, મની બેંક પોલિસી એટલે શું? એટલે મને કે તમે 2 વર્ષ સુધી દવા લો અને તમે દવા 2 વર્ષ સુધી દવા લેશો અને તમને બાળક થશે નહીં તો ટોટલી પૈસા અમે પાછા આપી દઈશું. તો મારી પહેલી સાયકલના અંદર મને ભગવાને સારું કરી દીધું. મારે બેબી અને બાબો બંને છે. અને ઘણા લોકો એવા પણ છે કે જેને મેં મૂક્યા છે કે જેમને એમણે કીધું, ડૉક્ટરે કીધું કે તમે દુનિયાના છેડે કોઈ પણ જગ્યાએ ફરીને આવો, તમને કંઈ પણ રિઝલ્ટ મળશે નહીં. એવા લોકોને પણ મેં બાવિશી હોસ્પિટલનું એડ્રેસ આપીને મોકલ્યા છે અને એમને પણ સફળતા મળી છે. એમને પણ બેબીને બાબો આવ્યા છે અને હાલ ખુશ છે. અને હું બાવિશી હોસ્પિટલ એટલે કે ડૉક્ટર જતીન શાહ, ડૉક્ટર ફાલ્ગુનીબેન એ મારે તો ભગવાન સમાન જ છે અને હું એમનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.